નવા વર્ષના સૌને અંતરના જય સ્વામિનારાયણ. બે બે હજાર ચોવીસનું વર્ષ ગયું, ફરી આવવાનું નથી, ગોન ફોર એવર. એની સાથે બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન કોઈનું કંઈ જોયું હોય, નોંધ્યું હોય, વિચાર્યું હોય, એ બધાને પણ વિદાય આપી દેવી છે. અને બે હજાર પચીસનું વર્ષ શરૂ થાય છે, આજે પ્રથમ દિવસ છે, તો આજથી આપણે બધા સંકલ્પ કરીએ કે સ્વામીજી તમારે જેવી દ્રષ્ટિ આપજો, દરેકમાંથી કંઈક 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 નવું લઈ, જેનું જેટલું સારું એટલું મારું, એ આપણો સિદ્ધાંત. આપ એ સિદ્ધાંત પર જીવ્યા છો, અમને પણ એ સિદ્ધાંત પર જીવાડશો. આપે એના મહંત સ્વામીએ ગોંડલની ધરતી પર રાયણ નીચે બેસી અને સંકલ્પ કર્યો કે અહીંથી જેટલા પસાર થાય એ બધાના ગુણ વિચારવા છે. એ જમાનામાં તો આજથી સિત્તેર વર્ષ પહેલાં અપેક્ષિત જ સમાજ હતો, એમાંથી પણ આ ગુણ લીધો. તો અત્યારે તો સરસનો સમાજ અંતરદ્રષ્ટિ કરનારો, પોતા તરફ નજર રાખીને જીવનારો સમાજ છે, એની વચ્ચે આપણે અમને રાખ્યા છે. તો એ મોતીનો ચારો ચરી અને બે હજાર પચીસના વર્ષને અમારું બનાવીએ એ માટે અમને સૌને ખૂબ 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 બળ બુદ્ધિના શક્તિ આપજો. અમારી એક એક સેકન્ડ આપના તરફની યાત્રા કરતી રહે એવો બુદ્ધિ આપજો. એ જ આજના શુભ દિવસે અંતરની પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજ.